આજે હું તમને એ જે મહામૃત્યુંજય મંત્ર છે એનું એક આખું વૈજ્ઞાનિક મહત્વ કહીશ. તમે મહામૃત્યુંજય મંત્ર બોલો એટલે તમારા શરીરની અંદર સતત નવા કોષો બનતા રહે. સતત નવા કોષોનું નિર્માણ એ મહામૃત્યુંજય મંત્ર બોલવાથી એ એ થાય છે. હવે આ સતત નવા કોષો કઈ રીતે બને? મંત્ર શક્તિ દ્વારા કોષોનું નિર્માણ થાય. અને એ જે ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર મોક્ષીય મામૃતાત, એ એ જે મંત્ર છે એ તમે એનું ઉચ્ચારણ કરો ત્યારે એ મંત્રના શબ્દો તમારા શરીર ઉપર કયો શબ્દ બોલવાથી કયા અંગ ઉપર અસર થાય એની એની વાત હું કહું છું. ખૂબ ધ્યાનથી સાંભળો. જ્યારે તમે ઓમ ત્રંબકમ એ શબ્દનું ઉચ્ચારણ કરો ત્યારે તમારા મસ્તક ઉપર એની અસર થાય છે. યજામહે જ્યારે શબ્દનું ઉચ્ચારણ કરો ત્યારે તમારા જે બે હાથ અહીંથી લઈ અને હાથની આંગળીઓ સુધીનો જે આખો ભાગ છે એના ઉપર એ એ શબ્દની અસર થાય છે. સુગંધિમ શબ્દ બોલો ત્યારે એ હાથની આંગળીઓ ઉપર માત્ર અસર થાય છે. પુષ્ટિવર્ધનમ શબ્દ બોલો એટલે કાંડા ઉપર એની અસર થાય છે. ઉર્વારુકમિવ શબ્દનું જ્યારે તમે ઉચ્ચારણ કરો ત્યારે એ સાથળથી લઈ અને પગની આંગળીઓ સુધી એની એની અસર થાય છે. બંધનાન બંધનાત શબ્દ જ્યારે તમે બોલો છો ત્યારે એ કમરનો જે ભાગ છે એના ઉપર અસર થાય છે. અને જ્યારે મૃત્યોર મોક્ષીય શબ્દનું ઉચ્ચારણ કરો છો ત્યારે નાભીથી લઈ અને કંઠ સુધી અને એનો જે ભાગ છે ત્યાં સુધી અસર થાય છે. અને મામૃતાત શબ્દનું જ્યારે તમે ઉચ્ચારણ કરો છો ત્યારે તમારા કંઠ ઉપર અસર થાય છે.
એક એક શબ્દની અસર શરીરના એક એક અંગ ઉપર થાય છે અને એ એકે એક અંગની અંદર નવા કોષોનું નિર્માણ તરત જ પ્રારંભ થાય છે. અને અનુભવ કરવો હોય તો અત્યારે જ આપણે કરીએ, બંને આંખો બંધ કરી અને અહીંથી આપણે ઓમ ત્રંબકમ યજામહેનું ઉચ્ચારણ કરશું, એ મંત્ર ગાશું અને જુઓ તમે શરીરના કયા અંગ ઉપર એની અસર થાય છે એ તમે શાંતિથી શાંતિથી તમે જુઓ, એની અનુભૂતિ કરો.
ઓમ ત્રંબકમ યજામ.
પેલા બધા છે બંને આંખો બંધ કરી દો,
હરિ
બધા બંને આંખો બંધ કરી હાથ છે આ રીતે ગોઠણ ઉપર રાખી અને બધા બેસી જાઓ. અહીંથી આ મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવશે ને તમે અનુભૂતિ કરો, તમારા ધ્યાનને કેન્દ્રિત કરીને અનુભૂતિ કરો કે શરીરના કયા અંગ ઉપર એની અસર થાય છે. ચાલો
ઓમ ત્રંબકમ યજામહે. બોલો.
સાથે સાથે બધા ઉચ્ચારણ કરશે, આપણે ગાયન ચાલુ રાખો.
ઓમ ત્રંબકમ યજામહે
ત્રંબકમ યજામહે સુગંધે
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ
ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન
ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઉચ્ચારણ કરવાનું છે. તમે ત્રંબકમ બોલશો એટલે મસ્તક ઉપર અસર થશે, યજામહે એટલે હાથ ઉપર, સુગંધિમ એટલે આંગળીઓ ઉપર, પુષ્ટિવર્ધનમ એટલે કાંડા અને મણિબંધ ઉપર અસર થશે, ઉર્વારિક ઉર્વારુકમેવ બોલશો એટલે સાથળથી પગ સુધી અસર થશે, મૃત્યુર્મોક્ષીય બોલશો એટલે નાભીથી છાતી સુધીના ભાગ ઉપર અસર થશે અને મામૃતાત શબ્દ બોલશો એટલે કંઠ ઉપર અસર થશે.
એક ધ્યાનથી આ મંત્રનું ઉચ્ચારણ કરવાનું. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતા.
ઓમ ત્રંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતા.
સુગંધિ પુષ્ટિવર્ધનમ
ને આ રીતે ચંદ્રએ દસ કરોડ મંત્રના જાપ છે એ પ્રભાસ ક્ષેત્રની અંદર કર્યા, જ્યાં જ સોમનાથ છે. ખૂબ જ વૈજ્ઞાનિક મંત્ર છે. એક એક શબ્દ નવા કોષોનું નિર્માણ કરે છે. શરીરના એક એક ભાગની અંદર નવા કોષો છે એ એ નિર્મિત થાય છે. અને આ રીતે ચંદ્રએ સતત અનુષ્ઠાન કર્યું છે. મહામૃત્યુંજય મંત્રનું અનુષ્ઠાન કર્યું ચંદ્રએ. અને જ્યાં એ અનુષ્ઠાન કરે છે ત્યાં રોહિણી એમની સાથે છે, ચંદ્રને મદદ કરે, જે વસ્તુઓની જરૂરિયાત હોય એ એ બધી પૂરી પાડે. બ્રાહ્મણોને બોલાવ્યા અને બ્રાહ્મણોની સાથે બેસી અને આખા મંત્રનું અનુષ્ઠાન કર્યું. કદાચ તમને અહીંયા પ્રશ્ન થાય કે ભાઈ બ્રાહ્મણો મંત્ર બોલે તો અમારા શરીર ઉપર એની અસર થાય કે નહીં? હા, બધાને પ્રશ્ન થાય કે અમારે જ ઉચ્ચારણ કરવું કે બ્રાહ્મણોને બોલાવવા? તો આપણે દિલ્હીનું આરએમએલ હોસ્પિટલ અને એ આરએમએલ હોસ્પિટલના એક ડોક્ટર, એની સરનેમ ચૌહાણ છે એટલું યાદ છે, નામ મને ભૂલાઈ ગયું છે, અને છતાંય મહાજ્ઞાની બાબાને આમાં પૂછી લેજો. એ આરએમએલ હોસ્પિટલના એક ડોક્ટર, રામ મનોહર લોહિયા હોસ્પિટલ દિલ્હી, અને એ ચૌહાણ સાહેબ, એમણે એક આખું રિસર્ચ કર્યું મહામૃત્યુંજય મંત્ર ઉપર બે હજાર સોળની અંદર. આજે પણ હજી એ રિસર્ચ ચાલુ છે, પૂરું થવાની તૈયારીમાં છે. એણે એવા દર્દીઓને લીધા કે જે મૃત્યુના મૃત્યુથી ખૂબ નજીક હોય, એટલે કે આઈસીયુની અંદર હોય.
અને એ બધા દર્દીઓ ઉપર એમણે રિસર્ચ કર્યું, મંદિરની અંદર બ્રાહ્મણોને બેસાડ્યા, એ એ દર્દીની દર્દીના નામથી સંકલ્પ કરાવ્યા. મંદિરની અંદર બેઠા બેઠા બ્રાહ્મણો છે એ દર્દીના માટે, દર્દીના સ્વાસ્થ્ય માટે એ છે એ ત્રંબકમ યજામહે, આ મહામૃત્યુંજય જે મંત્ર છે એના એના જાપ કરે. અને એક દર્દીઓનો આઈસીયુના એક દર્દીઓનો એવો વર્ગ રાખ્યો કે એના માટે કોઈ જાપ નહીં, કોઈ મંત્ર નહીં, બસ માત્ર ઓનલી ટ્રીટમેન્ટ, માત્ર દવા આપવાની. અને એક એવો વર્ગ કે જેના માટે બ્રાહ્મણો છે એ મંદિરની અંદર બેસીને જાપ કરે, કારણ કે એ એ દર્દી છે પોતે જપ કરવા માટે સમર્થ નથી. અને આ બે હજાર અઢારમાં છેલ્લે જે પરિણામ એને જે તારણ કાઢ્યું એના ઉપરથી કે જે દર્દીઓ માટે મહામૃત્યુંજય મંત્રના જપ થયા હતા એ દર્દીઓનું સ્વાસ્થ્ય સારું છે જેના કર એના કરતા કે જે દર્દીઓ માટે નથી થયા. અને એ દર્દી જેના માટે જાપ મહામૃત્યુંજયના નથી કરવામાં આવ્યા એ દર્દીઓ વહેલા મૃત્યુ પામ્યા અને એની તબિયતમાં કોઈ જાતનો સુધાર ન દેખાણો. અને જેના માટે મહામૃત્યુંજયના જાપ ચાલુ છે એ દર્દીઓના જપમાં ખૂબ સારો એવો, ખૂબ ઝડપથી એ સુધારો દેખાય છે. બ્રાહ્મણો જાપ મંદિરમાં કરે છે. આ આ વાત ખાસ પહેલા નોંધમાં લેજો બધા. અને મારી વાત ઉપર ભરોસો ન હોય તો ગૂગલ તમારી બધાની પાસે છે જ, એને પૂછી લેવું. આરએમએલ હોસ્પિટલની અંદર આજે પણ આ રિસર્ચ ચાલુ છે, પૂરું થવાની તૈયારીમાં છે. એટલે ઘણાને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ બ્રાહ્મણો આપણા માટે મંત્ર જાપ કરે તો એનો આપણને ફાયદો થાય કે નહીં? ડોક્ટરોએ આ સાબિત કરેલી વસ્તુ છે કે થાય છે.